મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. અમે વર્ષોથી જગન્નાથ મંદિરની અંદર સેવા પૂજા કરીએ છીએ. જગન્નાથ મંદિરની અંદર ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલભદ્ર બિરાજમાન છે. સુભદ્રા બેનને નગર યાત્રા કરવાની ઈચ્છા થવાને કારણે ભગવાન જગન્નાથ અને બલભદ્ર રથારૂઢ રથ યાત્રાની અંદર રથારૂઢ થઈ અને ભગવાન કૃષ્ણ અને બલભદ્ર અને બેન સુભદ્રાને લઈ અને નગર યાત્રા કરે છે. એક લોકવાયકા મુજબ કે આખા વર્ષની અંદર ભક્તો મંદિરે દર્શન કરવા આવે છે, પણ એક દિવસ વર્ષમાં એવો આવે છે કે ભગવાન ખુદ જગન્નાથ જે ભક્તો મંદિરની અંદર દર્શન કરવા નથી આવી શકતા એના માટે ભગવાન રથ ઉપર બેસી અને આખી નગર ચર્ચા કરવા માટે યાત્રા કરે છે.
આપણે આજે મંદિરમાં શું આયોજન કરાયું છે?
આજે અષાઢી બીજને દિવસે જગન્નાથ મંદિરની અંદર ભગવાનને રથ ઉપર બિરાજમાન કરી અને ભગવાનને નવા વસ્ત્રો, ભગવાનને ધજારોહણ અને મહાઆરતી અને ભગવાનને ફણગાવેલા મગ, ફણગાવેલા ચણા અને જાંબુનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે.
રથયાત્રા વખતે ન નીકળવાનું કારણ શું?
ઘણા સમય સંજોગને અનિવાર્યને હિસાબે આમ તો આપણે પેલા રથયાત્રા કાઢતા, પણ બે હજાર વીસ પછી કોરોના કાળ આવ્યો તે પછી આપણે નિજ મંદિરની અંદર જ ભગવાનને બિરાજી અને સવારે સાત વાગ્યાથી લઈ અને સાંજે આઠ વાગ્યા સુધી ભગવાનના નિજ મંદિરની અંદર ભગવાનના ભક્તો બધા દર્શન કરે છે.
મારું નામ રામાવત પ્રતિભા ઘનશ્યામ છે. અમે જગન્નાથ મંદિરની મહંતરાણી છું. જગન્નાથ મંદિર એટલે ભગવાન જગન્નાથ બિરાજમાન છે, બેન સુભદ્રા અને બલભદ્ર ત્રણેય બેન ભાન બિરાજમાન છે અને વર્ષોથી અમે આ જગન્નાથની સેવા પૂજા કરીએ છીએ. અને બેન સુભદ્રાને નગર ફરવામાં ઈચ્છા હોવાથી ભાઈ બલભદ્ર અને જગન્નાથ ભગવાન નગર યાત્રા કરાવે છે બેન સુભદ્રાને. અને આજે સમસ્ત સર્વ જનો દર્શન કરવા આવે છે અને બધા દર્શનનો લાભ લે છે. બોલો જગન્નાથ મહારાજ કી જય, બોલો સુભદ્રા બેનની જય.